રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં પાંત્રીસ તાલુકાઓમાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ વરસાદ વલસાડના ઉમરગામમાં નોંધાયો. ઉમરગામ તાલુકામાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો, તો વલસાડ શહેરમાં બે ઇંચ, સુરતના પલસાણામાં દોઢ ઇંચ, નવસારીના જલાલપુરમાં દોઢ ઇંચ, નવસારી શહેરમાં સવા ઇંચ વરસાદ વરસ્યો, તો વાપી અને પારડીમાં એક એક ઇંચ વરસાદ નોંધાયો. રાજ્યના અઠ્યાવીસ તાલુકાઓમાં અડધા ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ઉમરગામ તાલુકામાં પણ અઢી ઇંચ વરસાદ નોંધાયો. અલગ અલગ જગ્યાએ વરસાદ નોંધાયો. નવસારીના જલાલપુરમાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. તો પાંત્રીસ તાલુકાઓમાં કુલ છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદી માહોલ નોંધાવા પામ્યો છે. ધીમી ગતિએ ચોમાસું આગળ વધી રહ્યું છે અને હજુ આગામી દસ દિવસ ભારે વરસાદના કોઈ એંધાણ નથી. છૂટો છવાયો વરસાદ રહેવાની આગાહી હવામાન વિભાગે કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં જે પાંત્રીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો તેમાં સૌથી વધારે વલસાડના ઉમરગામમાં નોંધાયો, જેમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો. તો વલસાડમાં બે ઇંચ, સુરતના પલસાણામાં દોઢ ઇંચ, નવસારીના જલાલપુરમાં દોઢ ઇંચ, નવસારી શહેરમાં સવા ઇંચ વરસાદ વરસ્યો, તો વાપી અને પારડીમાં એક એક ઇંચ વરસાદ નોંધાયો છે.